નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં વરસાદને લઈને ભારે આગાહીઓ કરવામાં આવી છે. ખેડૂતો માટે મિત્રો મોટી ખુશખબર સામે આવી છે અને દેવા માફીને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે અને બીજા પંદર મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો નમો લક્ષ્મી યોજનાને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો તમારે જરૂરી ડોક્યુમેન્ટની જરૂર પડે છે. તેના વિશેની મિત્રો આજે આપણે વાત કરીએ તો નમો લક્ષ્મી યોજના દ્વારા ગુજરાતમાં ધોરણ નવથી બારની વિદ્યાર્થીઓને મિત્રો આર્થિક સહાય મળશે. જે માટે મિત્રો ડોક્યુમેન્ટની વાત કરીએ તો આધાર કાર્ડ, વાલીનું આધાર કાર્ડ, પાસબુક, કુટુંબની વાર્ષિકનો આવકનો દાખલો, બર્થડે સર્ટિફિકેટ, સ્કૂલ છોડ્યાનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર, જાતિ પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝનો ફોટો લઈ ડોક્યુમેન્ટ સાથે મિત્રો તમારે નમો લક્ષ્મી યોજનામાં અરજી કરવાની રહે છે. મિત્રો, ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આજે મોટી બેઠક મળી, આટલી વસ્તુઓ થઈ શકે છે સસ્તી. તો મિત્રો જીએસટી કાઉન્સિલની આગામી બેઠક ત્રેવીસથી ચોવીસ ડિસેમ્બરે યોજાય તેવી શક્યતાઓ છે. મિત્રો, આ વખતે રાજસ્થાનમાં મિત્રો યોજાનારી આ બેઠકમાં ઘણા મહત્વના નિર્ણયો લેવામાં આવી શકે છે, જેમાં મિત્રો અહેવાલો મુજબ આ બેઠકમાં સ્વાસ્થ્ય અને જીવન વીમા પ્રીમિયમને લઈ જીએસટી નાબૂદ કરવાની જાહેરાત પણ મિત્રો થઈ શકે છે. અને પહેલાં આ બેઠક મિત્રો આ મહિને નવેમ્બરમાં થવાની હતી, પરંતુ હવે મિત્રો કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામનની રાજ્યોના નાણામંત્રીની સાથે પ્રી બજેટ ચર્ચાઓમાં આ સાથે મિત્રો જોડાવામાં આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શું પતિ પત્નીને મળશે બે હજાર રૂપિયાનો હપ્તો? તો મિત્રો વર્તમાન સમયમાં દેશમાં કરોડો ખેડૂતો Pm kisan સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છે. તો Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દેશના ગરીબો અને શ્રીમંતના ખેડૂતોને મિત્રો વર્ષે છ હજાર રૂપિયાની મિત્રો આર્થિક સહાય આપે છે. આ યોજનાની શરૂઆત મિત્રો કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર ઓગણીસમાં કરી હતી. સ્કીમનું લક્ષ્ય મિત્રો ખેડૂતોને નાણાકીય સહાય આપીને આર્થિક સ્થિતિને મિત્રો સશક્ત બનાવવાનું છે અને વિકાસ વધારવાનું છે. Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ વાર્ષિક છ હજાર રૂપિયાની મળતી આર્થિક સહાયને ત્રણ હપ્તામાં મિત્રો આપવામાં પણ આવે છે. દરેક હપ્તા અંતર્ગત ખેડૂતોના ખાતામાં મિત્રો બે હજાર રૂપિયા ડીબીટીના માધ્યમથી મોકલવામાં આવે છે. અત્યાર સુધીમાં મિત્રો યોજનાના કુલ અઢાર હપ્તા બહાર પાડવામાં આવ્યા છે. ઘણીવાર મિત્રો દેશમાં ઘણા ખેડૂતોનો પ્રશ્ન હોય છે કે શું Pm kisan સન્માન નિધિ યોજનાનો લાભ કોઈ એક પરિવારના બે વ્યક્તિ લઈ શકે છે, એટલે કે ખેડૂત પતિ પત્ની લઈ શકે છે? તો મિત્રો આનો જવાબ છે ના. તો મિત્રો કોઈ એક પરિવારના ખેડૂત પતિ પત્ની બંને લોકો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ એક સાથે નથી લઈ શકતા. જે પતિ પત્ની બંને યોજનાઓનો અરજી કરે છે તો કોઈ એક વ્યક્તિની અરજી રદ કરવામાં આવશે. Pm kisan સન્માન નિધિ યોજનાનો લાભ પરિવારના એક જ સભ્યને મળે છે, જેમાં નામ પર જમીન રજિસ્ટર છે. દેશના ઘણા ખેડૂતો સવાલ કરી રહ્યા છે કે શું અત્યાર સુધીમાં આ યોજનાનો ઓગણીસમો હપ્તો ક્યારે જાહેર કરવામાં આવશે? તો મિત્રો, ટૂંક જ સમયમાં ઓગણીસમો હપ્તો પણ જાહેર કરવામાં આવવાનો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠાના વાવમાં થયું વોટિંગ. તો વાવ વિધાનસભા પેટા ચૂંટણી તેર તારીખે સવારે સાત વાગ્યાથી ત્રણસો ને એકવીસ મતદાન કેન્દ્રો ઉપર મતદાન શરૂ કરવામાં આવ્યું હતું. વાવમાં ભાજપના સ્વરૂપજી ઠાકોર, કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂત અને અપક્ષમાં મિત્રો માવજી પટેલે વચ્ચે ચૂંટણીનો જંગ જોવા મળ્યો હતો. વાવના મિત્રો ત્રણ પોઈન્ટ દસ દસ લાખ મતદારોએ વોટિંગ યોજ્યું, પણ મિત્રો કેટલું વોટિંગ થયું તેનો આંકડો હજી સામે નથી આવ્યો. ભાજપ ઉમેદવાર સ્વરૂપજી ઠાકોર ભાભર તાલુકાના બિયોગ ગામે મતદાન કર્યું હતું, જ્યારે મતક્ષેત્ર અલગ હોવાથી કોંગ્રેસ ઉમેદવાર ગુલાબસિંહ રાજપૂત અને અપક્ષ ઉમેદવાર માવજી પટેલે મતદાન ન કરી શક્યા હતા. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બે હજાર પચીસમાં ચોમાસું સારું રહેશે, હવામાન નિષ્ણાંત પરેશ ગૌસ્વામીએ મિત્રો જણાવ્યું. તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ મિત્રો બે હજાર પચીસમાં ચોમાસું કેવું રહેશે તેને લઈ મહત્વની મિત્રો આગાહીઓ કરી છે. આ આગાહી તેમણે મિત્રો ખગોળ પાંચ વિજ્ઞાનના આધારે મિત્રો કરી હતી. બે હજાર ચોવીસના મિત્રો ચોમાસાની જેમ આગાહી ચોમાસું લાંબુ ચાલશે તેવી પણ મિત્રો વાત કરી હતી. પરેશ ગોસ્વામીએ મિત્રો આગાહી કરીને જણાવ્યું હતું કે બે હજાર પચીસ વર્ષ ખેડૂતો માટે સારું રહેશે, બે તબક્કામાં વાવણીઓ થશે, ખેડૂતોએ આગામી વર્ષને લઈ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. મિત્રો વીસ જૂનથી મિત્રો ચોવીસ જૂન બે હજાર પચીસની આસપાસ શરૂ થશે તેવી પણ મિત્રો જણાવ્યું હતું અને આ ચોમાસું નેતૃત્વનું ચોમાસું શરૂ થશે તેવું પણ કહ્યું હતું. ગુજરાતમાં ચોમાસું મિત્રો દિવસે ને દિવસે મોડું શરૂ થશે અને ખગોળ વિજ્ઞાનના આધારે આગાહીઓ કરીને તેમણે મિત્રો જણાવ્યું હતું. ગયા વર્ષની જેમ નવા વર્ષનું ચોમાસું પચીસ ઓક્ટોબરથી શરૂ થશે અને ચાલુ રહેશે તેવી સંભાવનાઓ છે, જે પચીસ ઓક્ટોબર સુધી ચાલશે. આ દરમિયાન મિત્રો વરસાદ પડતા રહે છે અને બે હજાર પચીસનું ચોમાસું સારું રહેશે તેવું પણ જણાવ્યું અને આવનારા ચોમાસામાં પણ અતિવૃષ્ટિની સંભાવનાઓ છે. ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં સારો એવો વરસાદ પણ પડશે તેવું મિત્રો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરીને જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો લીલી પરિક્રમામાં હાર્ટ એટેકથી નવના મોત થયા. તો જૂનાગઢમાં લીલી પરિક્રમામાં આવેલા અનેક લોકોને હાર્ટ એટેક આવ્યો. અત્યાર સુધીમાં મિત્રો હાર્ટ એટેકથી નવ લોકોના મોત થયા છે. મૃતકો ક્યાંના હતા તેની મિત્રો વાત કરીએ તો જદસણ, અમરસર, દેવળા, ગાંધીધામ, મુંબઈના રહેવાસી હતા અને મૃતકોમાં મિત્રો અમદાવાદ અને રાજકોટના પણ ભક્તોને સમાવેશ કરવામાં મિત્રો આવ્યો હતો.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઘરે બેઠા મળશે જન્મ અને મરણનું પ્રમાણપત્ર. તો મિત્રો, કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહના હસ્તે civil registration system mobile application શરૂ કરવામાં આવી છે. આ એપ જન્મ અને મૃત્યુના નોંધણી સાથે પ્રમાણપત્રની ઇલેક્ટ્રોનિક ડિલિવરી સમગ્ર પ્રક્રિયાને સરળ, ઝડપી બનાવશે. આ એપ લોન્ચ થવાથી કોઈપણ વ્યક્તિએ વારંવાર ઓફિસમાં જવું પડશે નહીં. અને સેન્સસ ઇન્ડિયા બે હજાર એકવીસે તેના એક્સ હેન્ડલ ઉપર માહિતી આપતા જણાવ્યું હતું અને વિડીયો પણ મિત્રો બહાર પાડ્યો હતો, જેમાં જણાવ્યું હતું કે આ એપમાં કોઈ પણ એવી રીતે નોંધણી કરાવી શકશે જેમાં આ પોર્ટલ દ્વારા લોકો માટે જન્મ અને મૃત્યુનું પ્રમાણપત્ર મેળવવાનું સરળ બનશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ચુમ્મોતેર લાખ પરિવારો માટે સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. દિવાળીના તહેવાર દરમિયાન રાજ્યના ચુમ્મોતેર લાખથી વધુ રેશન કાર્ડ ધારકોને કુટુંબોને ખાદ્ય તેલ, સિંગ તેલ તથા બત્રીસ લાખ રેશન કાર્ડ ધારકોને કુટુંબોને વધારાની ખાંડ વિતરણ કરવામાં પણ આવી રહ્યું હતું. જેમાં મિત્રો અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોમાં મિત્રો વિભાગની યાદીમાં જણાવવામાં આવ્યું છે કે અંત્યોદય અન્ન યોજના હેઠળ કુટુંબોને પ્રતિદીઠ કાર્ડ દીઠ પંદર કિલો ઘઉં અને વીસ કિલો ચોખા મળી કુલ પાંત્રીસ કિલો અનાજનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. તો મિત્રો આ વિતરણ તહેવારો નિમિત્તે કરવામાં આવે છે. તો તહેવારો જેટલા દિવસ ચાલશે ત્યાં સુધી મિત્રો આ વિતરણ કરવામાં આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે વીસ લાખ સુધીની મળી શકશે લોન. જેમાં દિવાળી પહેલાં મિત્રો પીએમ મોદીએ દેશવાસીઓને એક મોટી ભેટ આપતા જણાવ્યું હતું કે પીએમ મુદ્રા યોજના હેઠળ ઉપલબ્ધ લોનની મર્યાદા બમણી કરવામાં આવી ગઈ છે. હવે તમે પ્રધાનમંત્રી મુદ્રા યોજના હેઠળ વીસ લાખ રૂપિયા સુધીની લોન લઈ શકો છો. પહેલાં આ મર્યાદા દસ લાખ રૂપિયા સુધીની હતું, પરંતુ સરકારે તેને બમણી કરી દીધી છે. દેશમાં નાના ઉદ્યોગો, સાહસિકોને મજબૂત કરવા અને રોજગારી અને બેરોજગારીની મિત્રો તકો વધારવા માટે આ મોટો નિર્ણય મિત્રો લેવામાં આવી ગયો છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.